મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે ગુજરાત ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીમાં જે ગોટાળા થયા છે તેના માટે આંદોલનની એક તારીખ નક્કી કરવામાં આવી છે, જે તારીખ છે ચૌદ ઓગસ્ટ. વધુને વધુ મિત્રો આમાં જોડાવ એવી આશા છે. બીજા આવશે અને આંદોલન થઈ જશે એવું વિચારીને ઘરે બેઠા રહેશો તો આપણને ન્યાય નહીં મળે. અને જે પણ મિત્રો આવે છે તો તે સ્ટેશન સિવાય કોઈ પણ જગ્યાએ ઉતરે અને રિક્ષા દ્વારા આંદોલનનું જે સ્થળ નક્કી થાય ત્યાં આવે. જેના નામ આઠ ગણામાં છે તે મિત્રોને એવું ટેન્શન છે કે આટલા વર્ષથી મહેનત કરીએ છીએ અને ભરતી રદ થશે તો તો ભરતી રદ કરવા માટેનો આપણો કોઈ મુદ્દો નથી, એટલે અંદરો અંદર કોઈ ઝઘડતા નહીં. અને આઠ ગણામાં જેના નામ છે તે પણ આ આંદોલનમાં જોડાશે એવી આપણને આશા છે. કેમ કે જો કૌભાંડ હશે અને નક્કી જ હશે કે કોને લેવાના છે તો પચીસ ગણા હોય કે આઠ ગણા હોય, તમારું નામ આવશે એની કોઈ ગેરંટી નથી. તો ખોટું થયું છે તો સાથ આપજો. અને આંદોલનમાં આપણા મેન ત્રણ મુદ્દા છે. એક છે સીબીઆરટી રદ કરો, બીજું નોર્મલાઇઝેશન પહેલાં અને પછીના જે પણ માર્ક છે તમામ વિદ્યાર્થીના એક લાખ સિત્તેર હજાર જે પાસ થયા છે એ તમામના માર્કની પીડીએફ મૂકો, અને ત્રીજું કે આ બે ત્રણ વર્ષની અંદર જે પણ ભરતીમાં ખાલી જગ્યા પડી છે તો આ ભરતીમાં વધારો કરો. આ સિવાય જો તમને કોઈ મુદ્દો મહત્ત્વનો લાગતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આપણે આ નવો વિડીયો જ્યારે બનાવશું તો તેમાં આ મુદ્દા લખશું. અને તમને શું લાગે છે કે એક સાથે ડાયરેક્ટ ચાલીસ માર્ક, પિસ્તાલીસ માર્ક જે વધે છે આ યોગ્ય છે? એક માર્કની જે વેલ્યુ હતી ને એ તો સાવ ખતમ જ થઈ ગઈ. આ શેર બજાર જેવું થઈ ગયું, લક ઉપર વહી ગયું કે ભાગમાં હોય તો માર્ક વધે, નામ આવે, નકર નોય આવે. તો તમને શું લાગે, નોર્મલાઇઝેશન ફરીથી કરવું જોઈએ? તો મિત્રો, બધા મિત્રો એકસાથે ગ્રુપ બનાવીને કાલે આવી જજો. આ છેલ્લું આંદોલન છે અને જો આંદોલન સક્સેસ જશે તો તમામ વિદ્યાર્થીનું જીવન સુધરી જશે. બાકી કૌભાંડી જે છે એ લોકોનું જીવન સુધરશે, આપણું તો નહીં સુધરે. જેના મગજમાં એવું હોય કે નામ નથી આવ્યા એ જ આ લોકો બધું કરે છે, એવી માનસિકતા તમારી કાઢી નાખજો. આની અંદર બધા લોકો આવે છે અને સીસીઈવાળા જે છે એ લોકો પણ જોડાજો, કેમ કે સીબીઆરટી રદ નહીં થાય ને તો તમારે પણ તમે પણ ટલ્લે લાગી જશો. કેમ કે ગ્રુપ બીની જે પરીક્ષા છે એ પણ હજી ઓનલાઈન જ થશે. તો આવજો, બસ આ જ છેલ્લી ઈચ્છા છે. તમારા રિવ્યૂ કહેજો. Thank you, જય હિન્દ.
अंतिम संकल्प सुनाता हूं, याचना नहीं अब रण होगा, जीवन जय या कि मरण होगा, टकराएंगे नक्षत्र निखर, बरसेगी भू पर वैनी प्रखर, फण शेष नाग का डोलेगा, विकराल काल मुंह खोलेगा, दुर्योधन रण ऐसा होगा फिर कभी नहीं जैसा होगा।